દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ નિમિત્તે ભાજપ કાર્યકર્તાઓએ પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. આ સાથે જ સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીના વિચારો અને તેમજ તેઓ દ્વારા રચવામાં આવેલી કવિતાનું પઠન કરી તેમની અદ્ભુત કાર્યશૈલી પ્રતિભાને યાદ કરી ભાજપના સૌ કાર્યકર્તાઓએ નમન વંદન કર્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ સામા કટારા, મહામંત્રી અનિલ શાહ, મંગુ મુનિયા, પૂર્વ ચેરમેન જિલ્લા પંચાયત દાહોદ સરતન ચૌહાણ, જિલ્લા પંચાયત સભ્ય ટીકે બારૈયા, સીકે મેડા, લીમખેડા તાલુકા ભાજપ પ્રભારી વિનોદરાજ ગોર, રમેશ નીનામા મહામંત્રી ફેર પ્રાઇઝ એસોસિએશન સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજના કાર્યક્રમની અંદર આદરણીય વાજપેયીજી કે જે મહાન આપણા દેશના નેતા થઈ ગયા અને કવિ હૃદય તરીકે એમણે આપણા દેશ માટે ખાસ કરીને બે સીટથી માંડીને જનસંઘથી સ્થાપના કરી, બે સીટથી માંડીને આજે ત્રણસો સીટ સુધી ભારત દેશની અંદર ભાજપને લઈ ગયા છે. એમના આજના દિવસે એમનો જે જન્મદિવસ છે, સોમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે. પ્રસંગે આપણી વચ્ચે સૌ આપણા લીમખેડા તાલુકાના વડીલો, સંતો અને આદરણીય સૌ નાગરિકો અને ચૂંટાયેલા અને આપણી વચ્ચે જે સંગઠનમાં કામ કરતા સૌ કાર્યકર્તા મિત્રો પધારી અને એમને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. અને આદરણીય જે આપણા વાજપેયીજી હતા, એમણે જે દેશ માટે અને દુનિયા માટે, ખાસ કરીને ભારત દેશને લોકોની અંદર રાષ્ટ્રપ્રેમ જાગે અને દુનિયામાં શાંતિ સલામતી મળે એના માટે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમનું સૂત્ર હતું કે સૌ સુખી થાવ અને સર્વ સુખી રહે માટે આ એક યોજનાઓ એમની હતી, યોજનાનો અમલ પણ સારી રીતે થાય અને આપણે બધા મળીને આપણા દેશને, આપણા રાષ્ટ્રને આગળ વધવા માટે દુનિયામાં એક ઉન્નત શિખર તરફ પહોંચે એના માટે સૌ પ્રયત્ન કરવા આજના પ્રસંગે સૌને અપીલ કરીએ છીએ.